વરિયાળીના સેવનથી થતા આ ફાયદાઓ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. 1. વરિયાળીના સેવન કરવાથી શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ જળવાઈ રહે છે અને હાર્ટની બીમારી ઓછી થાય છે. 2. આયુર્વેદ મુજબ વરિયાળી અને સાકર સરખા ભાગે લઈને વાટી લો. તેની એક ચમચી સવાર સાંજ પાણી સાથે 2 મહિના સુધી લો. તેનાથી આંખોની દ્રષ્ટિ વધે છે. 3. જમ્યા પછી વરિયાળીનું સેવન કરવાથી ખાધેલી પચી જશે તથા પાચન શક્તિમાં વધારો કરે છે. 4. વરિયાળીના 10 ગ્રામ અર્કને મધ સાથે ભેળવી તેનું સેવન કરવાથી ખાંસીમાં ખૂબ જ ફાયદો કરે છે. 5. પેટમાં દુખાવો થતો હોય તો શેકેલી વરિયાળી ચાવવાથી દુખાવામાં રાહત રહે છે. 6. ખાટા ઓડકાર આવી રહ્યા હોય તો થોડી વરિયાળી પાણીમાં ઉકાળીને સાકર નાખીને પીવાથી ખાટા ઓડકાર બંધ થઈ જશે. 7. વરિયાળી સાથે સરખા પ્રમાણમાં કોથમીર વાટી ગાળીને સાકર ભેળવીને ભોજન પછી 5થી 6 ગ્રામના પ્રમાણમાં લેવાથી હાથ પગમાં થતી બળતરાઓ ઓછી થાય છે. 8. જો ગળામાં ખારાશ હોય અથવા ગળું બેસી ગયું હોય તો વરિયાળીના સેવન કરવાથી મટી જાય છે. 9. રોજ સવાર સાંજ ખાલી પેટ વરિયાળી ખાવાથી લોહી ચોખ્ખું બને છે અને શરીરની ત્વચા ચમકદાર બને છે. 10. વરિયાળી વમનરોધી હોવાને કારણે ઉબકા અને ઉલટીની સારવારમાં મદદ કરે છે. વરિયાળી અને ગોળ એકસાથે ખાવાથી શ્વાસ સંબંધિત બીમારીઓથી રાહત મળે છે. 12. નાના બાળકોને ગેસની તકલીફ હોય તો તેને 2 ચમચી વરિયાળીનું પાણી પીવડાવવાથી રાહત મળે છે. 13. વરિયાળીનું સેવન થોડા ગરમ પાણી સાથે કરવાથી લીવર સારી રીતે કામ કરે છે. 14. બાદામ, વરિયાળી અને સાકરને એક સરખા પ્રમાણમાં પીસીને રોજ ખાવાથી તમારી યાદશક્તિમાં ગજબ વધારો થાય છે. 15. એક ચમચી વરિયાળી 1 કપ પાણીમાં નાખીને ઉકાળો. જ્યાં સુધી તેનો રંગ બદલાઈ ના જાય ત્યાં સુધી ઉકાળી પીવાથી પીરિયડ્સના સમયમાં થતા દુખાવામાં રાહત રહે છે. અમારી આ માહિતી સારી લાગી હોય તો અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.